રાજ્યમાં ચોમાસાની મોસમનો સરેરાશ વરસાદ 84% નોંધાયો. ઉત્તર ગુજરાત ઝોનમાં સૌથી વધુ સરેરાશ વરસાદ 87.43% છે. મધ્ય પૂર્વ ઝોનમાં સૌથી ઓછો સરેરાશ વરસાદ 79.8% નોંધાયો છે. કચ્છ ઝોનમાં મોસમનો સરેરાશ વરસાદ 85.8% નોંધાયો. સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સરેરાશ વરસાદ 83.51% છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશ વરસાદ 86.41% થયો છે. એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અરુણ, જે રીતે અત્યારે હાલ ભાદરવા મહિનામાં ભરપૂર વરસાદ વરસી રહ્યો છે, શું આંકડા સામે આવી રહ્યા છે વરસાદને લઈને?
તોરલ, આપની વાત સાથે જ્યારથી ચોમાસાનો પ્રારંભ થયો ત્યારથી આ વર્ષે વરસાદ જે આવી રહ્યો છે, અનરાધાર વરસાદ થયો છે તેમ કહીએ તો અસ્થાને નહીં ગણાય. અત્યાર સુધીમાં જો વરસાદની સરેરાશ જોઈએ તો 84%ને પાર થઈ ગઈ છે. પરિણામે તમામ જિલ્લામાં સારો એવો વરસાદ થયો છે. પરિણામે કહી શકાય કે એક તો ખેતી માટે અને ખેડૂતો માટે આ વર્ષ સારું રહે એવી પૂરી સંભાવના છે. હજુ પણ આગામી સમયમાં પણ જોઈએ તો હજુ વરસાદની ચોમાસાની મોસમ પૂરી થવાને વાર છે, ત્યારે ચોક્કસ રીતે સરેરાશ વરસાદ જે હોવો જોઈએ, સમગ્ર ગુજરાતમાં જો જોઈએ તો સરેરાશ વરસાદ 34 ઇંચ જેટલો થાય છે. તેના સંદર્ભમાં અત્યારે આ વરસાદ હવે પૂર્ણ થવાને આરે છે. પરિણામે કહી શકાય કે અત્યારે 84% જે થઈ ગયો છે, એટલે 100% પૂર્ણ થવાને માત્ર 16% જેટલો વરસાદ બાકી છે અને હજુ વરસાદની મોસમ પૂર્ણ થવાને લગભગ 1.5-2 મહિના સુધીનો સમય લાગે એમ છે. પરિણામે કહી શકાય કે આ વર્ષે ચોમાસું ચોક્કસ રીતે સારું જશે અને 100%ને પાર કરીને સારો એવો વરસાદ થશે. પરિણામે જે પણ વરસાદ ચોમાસું જે છે એ તમામ માટે ગુજરાત માટે સારું રહેશે. વરસાદની જો સરેરાશ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ થયો છે. મધ્ય પૂર્વ વિસ્તારમાં જો ઝોનમાં વાત કરીએ તો 78%ને પાર થયો છે. પરિણામે ઓછો કહેવાય, પણ વરસાદ જે છે, વરસાદનું પ્રમાણ જે છે એ ઓવરઓલ રીતે સારું સમગ્ર ગુજરાતમાં છે. પરિણામે આગામી સમયમાં જે આગાહી કરવામાં આવી છે તે પણ સારા વરસાદની આગાહી હજુ પણ ભારેથી અતિભારે વરસાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને વરસાદ વધુ પ્રમાણમાં થાય એવી શક્યતા પ્રવર્તે છે. તેમજ અત્યારે જો વરસાદ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ સારો થયો છે. પરિણામે કહી શકાય કે ખેતીના પાક માટે અને ખેડૂતો માટે આનંદદાયી સમાચાર છે. પરિણામે ગુજરાતમાં ચોમાસાની મોસમનો સરેરાશ વરસાદ આ વખતે સારા પ્રમાણમાં રહે અને તેનો સમગ્ર લાભ ગુજરાતની પ્રજાને મળે તે પ્રમાણેની શક્યતા પ્રવર્તે છે. તોરલ જી.
ધન્યવાદ અરુણ.